પોરબંદરના સોઢાણા ગામે રામ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થતાં અયોધ્યાની સાથે સાથે સોઢાણા ગામે પણ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનું આયોજન કરાયું હતું, જેમાં હજારો ભક્તો સહભાગી બન્યા હતા. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સમગ્ર દેશભરમાં ખૂબ જ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ભવ્ય રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. ત્યારે પોરબંદરના સોઢાણા ગામે પણ ભવ્ય રામ મંદિરનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું છે અને અયોધ્યાની સાથે સાથે સોઢાણા ખાતે પણ રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અહીં તારીખ ચૌદથી ત્રેવીસ જાન્યુઆરી સુધી પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્રના વિવિધ શહેરોની ધૂન મંડળી રામધૂન બોલવા ઉપસ્થિત રહી હતી. તારીખ વીસથી ત્રેવીસ સુધી પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં અનેક સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહોત્સવને લઈને સમગ્ર બરડા પંથકમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન દરરોજ ગાયોને ઘાસચારો અને શ્વાનને રોટલા ખવડાવવામાં આવ્યા હતા. તેમજ વીસ જાન્યુઆરીના રોજ ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારોનું માનવ મહેરામણ જોડાયું હતું. તારીખ એકવીસ જાન્યુઆરીના રોજ પ્રતિષ્ઠા યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો ઉપરાંત તારીખ બાવીસ એકના રોજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત અયોધ્યા ખાતે આયોજિત કાર્યક્રમ પણ હજારો ભક્તોએ વિશાળ એલઈડી સ્ક્રીન પર લાઈવ નિહાળ્યો હતો. અહેવાલ શ્યામ મોઢા સોઢાણા સાથે નિપુલ પોપટ, Porbandar Times.
અહીં જે
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. હાથ ઊંચા, હાથ ઊંચા. શ્રી રામ જય રામ જય જય રામ. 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 શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હાથ ઊંચા, હાથ ઊંચા. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. હાથ ઊંચા, હાથ ઊંચા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ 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 જય રામ.
અહીં જે.
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હાથ ઊંચા, હાથ ઊંચા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.